ઉઠ્યા ના ઊંઘી રહ્યા છે. કાકા, એ કાકા, હેડો ખેતરમાં ના જવાનું?
હા,
આ ઢોર ભૂસે મરે છે.
અલ્યા કેટલા વાગ્યા?
વાગોમ જો ફોનમાં.
ઓહો હો હો, 4 વાગવા આયા.
હેડો તાણ ખેતરમાં.
ખેતરમાં જાવું છે ને ધોરણો તારો બા કરશે પછી.
હા, તો હેડો તાણ આપણે બે જાય.
ભલે કોકનો ફોન આવ્યો, આપણે પેલા રમેશભાઈ નો ફોન આવ્યો, પેલા કલાકાર.
સિંગર.
ઉવ્વ.
ઓહો ઓહો, ઉપાડો ઉપાડો.
અને ઉભો રે, ઉપર. હલો, હા બોલો બોલો. હા હા, કોણ કોણ? સંજયભાઈ બે આવે છે.
ઓય આવશે આપણા ઘેર.
ઓવા તે આવો, હું ઘેર જ છું.
હાથ કરો.
હારું આવો તાન. હા એ હા ભાઈ, હું કહું છું, ગામમાં કોઈને ખબર ના પડે.
હા બોલો. હા
અને પેલા કલાકાર છે ને આપણા રમેશભાઈ,
હા હા હા,
એ રહે સંજયભાઈ બે આવે છે.
આવું છે
ઓય આપણા ઈ મસોર કોકે ત્યાં હાલ જ આવતા ફોન આવ્યો.
આપણા ઈ આવું છે. કેટલો
હા ઓ ઓ મહેમાન આવ્યો, મહેમાન આવ્યો. રમેશભાઈ આવો.
હા, રામ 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 રામ.
રામ રામ. સંજયભાઈ આવો.
એ રામ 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 રામ.
કેમ છે?
આવો આવો, મજા મજા.
બેહો બેહો બેહો.
લે કાકા, હું પાણી લાવું.
ઓય આવો ઓય આવો.
હેડો કાકા, હું પાણી લાવું.
પાણી લેતા આય. ચમ રસ્તામાં કોઈ તકલીફ?
મજા મજામ.
મજામાં?
હા મજામ.
બસ તાને આ તો જાતો તો હેતરમાં તમારો ફોન આવ્યો એટલે છોકરો કે હેડો કાકા હેતરમાં ઢોરણ કરવા.
ઓવે.
ડોહી તો મારી ગાડી મૂકી.
લે પાણી.
સારું કરું હો.
તાને દર્દીનો ત્રાસ વધી ગયો તો. છોકરા કોઈ કીધું જ ના હે કે એક પેલો કરશનનો લેટવો સાનો છે પાછ, એને જોતો રહેજે આવાના.
હા, ના ના, લે કાકા તઈ પીવો. ઓવે, ચા પીવા આવી જા.
હા બોલો શાંતિ.
ઓ શાંતિ હો.
તમે યાર બૂમ પડાવી દીધી હો યુટ્યુબમાં. તમારી તો વાત જ આખી અલગ છે. નામ પડે એક રમેશભાઈ ખોખરિયા. આ મારો છોકરો તમારે ગીત દર્દી જોવે.
કાકા તાણે રોજ ગીત જોવું શું કરવાનું?
મજા આવી હતી ને?
એ કાળિયો આવ્યો.
મહેમાન પધાર્યા.
હા,
હા, આવો મહેમાન આવો.
ઓ રામ રામ.
રામ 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 રામ.
હા હા
મજામાં કા?
ઓ મજા મજા.
ભાઈ બે
વાહનો છે ને ભાઈ, થોડો બેહો.
જવાય કોને તને નૂતરું આલ્યું હેડ્યો આવે છે?
એટલે ભાઈ, હું તો ગામમાં જતો જ છે, મહેમાન બહાર બેઠો બેઠો હું તો.
ના ના, બરાબર હે, હારો હારો.
એ બેસવા દો બે.
ભાઈ, મહેમાન બેહવું ના પડે મારે તમારા કને તાણે પછી.
વાત કહું તમને, હું વાત કહું, સાનો લેટવો છે, દાડો ઉગન આવસ રહો.
એ તો તાણે ગવન લીધે સીલને પાણી મળે.
એ વાત હાચી તમારે કેવી હો.
હા.
મહેમાન છે,
શાંતિ ગમ.
આવો સોન.
ઓળખો છો?
ક્યાં આયા હતા તે?
હા, હમણાં આયા તા.
હમણાં આયા હતા.
હમણાં આયા હતા.
આમ તમે ઓળખો જ છો કે?
અને હું તમે હગા છો?
અમે આમ તો
હાગા મેં આખું ઇન્સ્ટા અને યુટ્યુબ એને તો બૂમ પડે છે.
તો
કલાકાર છીએ, કલાકાર.
કલાકાર રમેશભાઈ ખોખરિયા.
આ ભાઈ કલાકાર છે?
હા,
પેલા માઇકમાં ગીત ગોય રાય.
હા, એ
ઓહો હો,
તને કાળિયા ખબર ના પડે તો જાજે હોય શું જાતો તે
ગામમાં જતો હતો ઓટો મારવા.
ગામમાં શું કરવા?
હા, એમ ના ઓટો મારવા.
અમે તું તો રખડેલ છે જ.
એટલે ભાઈ, ગામમાં જવું ના પડે? ગામમાં રહેતા હોય તો આપણે યુટ્યુબમાં
જવું પડે. ના ના, જવું પડે.
લ્યો પાણી પીવો.
તમે ફોની તો હેડલ લઈ લઈએ.
આ તો પાછ લેટવા હેડે ને આવા ને આવા કેટલા છે. એક ગુંઠે જેટલો પીજો પેલો હુંડ પીવે આવા
તમે ગોય મારા ફોનમાં આવે,
આવે ને, આવો, આવી જાય.
ફોનમાં આવે કમ્પ્લીટ તો સારું કહેવાય.
યુટ્યુબ.
તો આખી દુનિયા ઓળખતી હોય એમ તો.
આહા, તો માં કાકો વહેલા ના ઉઠ્યા ન. કાકા, એ કાકા, કાકો મને તો જોવા જઈ છું. હું તો ડોક્ટર છું પા. એ તો મારે તો તપાસ કરવી પડે. પેટ ઓય, પેટ ના હાલતું. હા, હે ના હાલતો. બે નસો જોવા જજો. લાગે માં કાકો મરી ગયા. મારા કાકો મરી ગયા. ગોમારાને કહેતા આવું બધાને.
તારે પરોના ના.
પણ સાથે હાથ ગાયો દોહે તાને દૂધ વાળો પાયે કે
એટલે આ સાતો ભાવો પડે, પણ ઉકાળો ઉકાળો જે હોય
ઈન કાકા કાળિયા તારે રેડવો છે.
હાથે સોટો પી લે વળી ભેળો. અમે એમાં શું છે તાણ?
હા, હું વાત કરે, એક તો કાળિયાન પીવો છે ને વળી મહેમાનનું માલો છે. અરે કોણ રોવે છે લે?
એ કાકા, કોણ આવી લે?
ચાલો ગમકા ચક્કુ.
એ કરશનભા, રાવતાભા,
હા,
આ ઘોડા,
માં કાકો મરી ગયા.
એટલે
અરે હું વાત કરે છે?
તાને તમને કેવા આવ્યો.
હું વાત કરે છે,
એ મહેમાન બેઠા તો ઓછું બોલ ને કમ
હેડ, હાચી વાત છે, હેડો સટ.
આ ગોડાયો કરે છે આછ કરીને.
ઓમાય તું ઓમાય
સમજા પૂછજો હરખું તમે ઓને.
આખો મહેમાન બેઠા છે ને માપમાં ને કે લોબો કરી ન હોય.
હા, શું કીધું? હું ગામમાં જઈને આવતો જ માં આપો વહેલનના હોર્યા તેજી ઉઠ્યા જ ના, તે મેં જોયું તે મરી ગયા.
આમ ચેક કર્યા તા?
ઓવા.
તો કાકાના હમ ખાજે કીએ.
કાકાના હમ ખાતા હતા.
મા કાકાના હમ.
અલ્યા.
કે તો હા, શુક્લો મરી ગયો લાગત.
અમે પાસ પાટી જવા છો તો.
ડાયાબિટીસ છેલી હતી કે?
એમ ના આપણે ના કહેવાય એવું.
તો જવું પડે હતા ને આપણે.
ના મહેમાન.
હા.
તમે હવે બેહો, અમે એક મોત પડી જઈને આવીએ.
એક મોત પડી અમારે જવું પડશે.
હવે અમે આયેલા હઈએ એટલે અમે ભેગા આવીએ ને. હા.
તમે પણ તમારે પાસે મોડું નહીં થાય પછી જવાનું.
મોડું તો થાય, કેટલે જાઓ હો?
હોય અમારી બાજુમાં જ મોત પડી.
નજીક જ છે, હેડો તમે.
હેડો ને, અમે આવીએ.
હેડો તાન.
હેડો.
હજો.
જો.
રૂમાલ લીધો છે?
હા,
હેડો તાને.
એ ગોડા હાથો જ કે છે કે?
કાકા, તમારે ફોન કરી દ્યો.
એ, રોમત.
એ કશાબા.
અલ્યા.
ઓમાવો મહેમાન, તમે ઓમાવો.
શું ઉપડ્યા હતા તમે?
તમારું શું કામ છે?
અમારે કોઈ કામ નહીં, તમે બધા મહેમાન બધા ભેગા થઈને હેડ્યા છો.
અલ્યા, બોલો ના, મોત પડ્યું.
છોકણ
લો તમારો દોસ્તાર વાસ્તો.
વાતો ના હોય, અમે બે ભેગું દારૂ પીતા અને હેને મરી ગયો.
તમારી લોકાયોમાં.
હું એવું કર્યું?
વધારે દારૂ પાયો હો તમે એટલે પેલા.
કાકા, એક તો જતો રહીને એક તો ના ગયો.
અને આ અમારે તો મહેમાન આયેલા હતા.
ક્યાં ગામના છે?
અરે કલાકાર છે.
કલાકાર.
વસી દીવડીના, વસી દીવડીના.
વસી દીવડીના.
ઓય.
હેડો તમે હેડો, અમે ભાવ ઉપર છે, હેડો ફટલે હેડો.
કલાકાર હતા. એટલે કરો.
બિયારણ લેવા તઈ તાર કાલ જાજો, હેડો.
ઓહો.
તાને.
લાવી દ્યો.
આ ગોડો સુબાનો આવ્યો.
મારો ભાઈ મારા કાકો રે, એ મારા કાકો, મારો બાબા, મારા કાકો.
મારો ભાઈબંધ રે.
અલા વાતો રે,
મારો ભાઈબંધ રે.
મારા કાકો રે, મારા કાકો રે, કાકા રે, ઓ કાકા રે, એ કાકા.
ભાઈબંધ રે.
અરે એક તો શેમ રોવે છે? લે ડોહી પણ ખબર ના પડતી. આમાં ગોડીઓ રોવે છે ને ડોહી.
ચાલ રોવો છો
હે?
એ ગઈડી માં.
આ જો, આ તો જીવા છે.
અલ્યા
ભૂત આવ્યો, ભૂત આવ્યો કાકા,
ભૂત તને હક લે
ભૂત છે કા?
ભૂત તો ભૂત.
કાળિયા.
ભૂત.
અલ્યા કરશે ને કાળિયા
અલ્યા,
અલ્યા વાત તો વાત છે.
આ તો એરા વાત તો બાત છે. ના ના, મરાય નહીં.
બોલો.
ના, ઉભા રહો.
અલ્યા હું છું
તમે મરી નહીં ગયા,
રાતા હા તમાર બા મરી ગયો તો તું મહાનામ જોતો ને.
તમે મરી ગયા તા હાલ.
અલ્યા હું તો લે આખી રાત દોમો કર્યો, હમણાં આઈ ઊંઘ્યો જ છું. આ રહ્યો તારો ફમછેલો.
આ અને કીધું
લે ભમછેલા, આ બધું હું હતું?
હું તમને જગાવતો તે તમે જાગતા નતા, હું કીધું મરી ગયા.
એટલે પણ વાંચ કીધું કે હું દોમો કરવા જતો એ ખબર હતી.
મેં તો તમારે ના કામ કરીને જોયો, હા નતો આવતો, પેટ દબાવ્યો તો પેટે નતું હલતું, પગ જોયું.
એટલે પણ ખાધું ના હોય કાલનું તો તારા બાનો વયસી સોજી ના થાય કરશન.
ગોગળો દબાઈ ચેક ના કરી ના કરતો
અમાર તો રોયામાં મોઢે હોકાઈ ગયું. એટલે હું એ રોયામાં કીધું માર ડોહી જ ના મરી ગઈ કે.
તાને. અલ્યા પણ મોટા કેટલો રોયો ભાઈબંધ ભાઈબંધ કરીને યાર. તાને આ હોના વાદે
આ રહ્યો, આ રહ્યો ઘેટો કેમ આવી પાણી મારી નો લે સમસેલા.
અલ્યા વાત હું તો મારો છો.
એ કે અમે દારૂ પીતા ભેગો એમ કહેતો હતો.
લે કાલ થોડો સોટો લઈ લીધો હતો ને એટલે દોમો કર્યો હતો.
આ રહ્યો તારો.
ભમછેલો વના સમજાય.
આ અને અને
પેલા રમેશભાઈ ને આ હતા કલાકાર, એ રોયા જો રોયા તાણ મહેમાન નું લઈને આયા.
મહેમાન છે આપણા, એ રોવા મજા આવી.
ના રોય લે ઇજ્જત વગરનો.
આ અને કર્યું બધું જે કર્યું છે.
એટલે એ શિકારી બોલ.
હાલો હાલો અને
મારવા દો હોન. અરે આપણે આઈને રોવું જ તે.
આઈ જોવા
એટલે તું ના હોય ફેર કરજે.
અરે ખતમ ખબર લે
હું તો ના કીધું,
ખબર નહીં પછી તને કેટલા વખત તને કહેવાનું.
ઉભા રહો. પેલા પેલા મહેમાન ને પેલા
તાને અને આબરૂ બધું આ તો
મેં ના કીધું.
અલ્યા ખાને લે જાન લે હોય છે ગોળિયા.
આ મારી આબરૂ
આ મજામાં આ તો સંજયભાઈ ને.
હો, મજામ મજામ મજામ.
ઓવે આ છો જ્યાં રમેશભાઈ અરે આવે
ઓય.
એ આવું.
છો નહીં જતા. અરે જોવા તમારી લોકાયો કરવા.
હું તો તમાર બલ્લે પેલી બાજુ ઓઠે જઈને ખૂબ રોયો રોયો ખૂબ.
નારું આય નારું
હવે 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 મત મરજો હો.
મને મારી નો આવ્યો લે કાળ મુઢો.
ના, અમે ચાલશે, મરી જાઓ.
કાળ મુઢો જેવું રોયો લે છૂટી જ લે જપ કરે. એટલે મો કે આ ભટકેલા સમજાવો.
અને કરતા પતાઈ દે હબુર દો એનો.
હું તો શું કહેવા આવ્યો, હું તો નતો કહેવા જો, આ તો એમને ના જ.
લે કાળિયા એ લ્યો
આલજો એક આલજો બીજી હમણાં કહેતો હમણો.
બે ઠેકોના આવી જા હો.
હું તો નતો કહેવા જો, આ તો જુઠ્ઠા છે.
આ તમારો ફેલ છે એનું કોઈ સમજાવો તમે યાર.
હું કહેવા જો
ન્યા પણ તમે બધા એકી એક ફેલ છો. ઉભા રહો.
પણ આ તો કે મારા કાકાની જગર મારો કાકો મરી ગયો કે પછી ના માન્ય હવે તાને.
કાકા, હું કે એવો લાગુ છું?
એ કાળો વાત કરું, બે સકરી છે રાગી રાગી હેડવાન કર ને કે બૈરો ફાટી જાય એવું લાગે છે મને.
હા હા, હેડો હેડો.
કાકા લેજો લે.
વાત કયો કરશન ચા પીવા કરશન બોલાવે.
હા, ના ના, હેડો.
ચા ચા.
આ મારો બનાસકોઠો આ.